નમસ્કાર મિત્રો, હું છું એમ કે દેસાઈ અને MK Hub નામની આ યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓ દ્વારા તેની બધી જ સેવાઓ ઓનલાઈન કરેલ છે, જેથી ગ્રાહકો આંગળીના ટેરવે ઓફિસ ગયા વગર ઓનલાઈન અરજી કરી શકે. જેમાં મુખ્યત્વે નવા વીજ જોડાણ માટેની અરજી, નામ ફેરફારની અરજી, લોડ વધારો, લોડ ઘટાડો, એ સિવાય પાવર કમ્પ્લેન વગેરે જેવી સેવાઓ ઈ વિદ્યુત સેવા નામના પોર્ટલ પરથી કરી શકાતી હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કોઈ કારણોસર આપણી અરજી કેન્સલ થાય કે રિજેક્ટ થાય તો આપણે જે પેમેન્ટ કરેલું હોય તો પેમેન્ટ રિફંડ કઈ રીતે લેવું. જી હા મિત્રો, અને સૌથી અગત્યની વાત, વિડીયોને આગળ વધારતા પહેલાં જો હજુ સુધી તમારા દ્વારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, કે જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, આપણી આ ચેનલમાં અગાઉ આપણે નવા વીજ જોડાણની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેમજ ઓનલાઈન નામ ટ્રાન્સફરની અરજી કઈ રીતે કરવી તે અંગેના વિડીયો મૂકેલા છે. જો આ વિડીયો જોવાના બાકી હોય તો અવશ્ય જોઈ લો, કે જેથી તમને બેઝિક માહિતી મળી શકે. મિત્રો, આ વિડીયોની કોમેન્ટ્સમાં ઘણા બધા વ્યૂઅર્સ દ્વારા એવી કોમેન્ટ કરેલી કે કોઈ કારણોસર જ્યારે આપણી અરજી રિજેક્ટ થતી હોય અથવા કેન્સલ થતી હોય તો તેનું રિફંડ કઈ રીતે લેવું. મિત્રો, આપણે આ આજના વિડીયોમાં રિફંડ માટેની પહેલેથી લઈને છેલ્લી પ્રોસેસ સુધીની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણે સૌપ્રથમ એ પણ જાણી લેવું જોઈએ કે અરજી જે છે એ રિજેક્ટ કેમ થાય છે. મિત્રો, અરજી રિજેક્ટ અથવા તો કેન્સલ થવાના કારણોની ચર્ચા કરીએ તો ઘણી બધી વખત આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કરતા હોઈએ છીએ તે ડોક્યુમેન્ટમાં ભૂલ થયેલી હોય અથવા તો નામ ટ્રાન્સફર માટે અથવા તો નવા કનેક્શન માટેની અથવા લોડ વધારો અથવા ઘટાડા માટે જે ડોક્યુમેન્ટ માગેલા હોય તે ડોક્યુમેન્ટ જે છે એ આપણે અપલોડ ન કરેલા હોય તો તેવા સંજોગોમાં તમારું જે છે એ એપ્લિકેશન સ્ટેટસ તમારે રેગ્યુલર જોતું રહેવાનું છે, કે જેથી તમને એકચ્યુઅલમાં ખબર પડે કે મારી એપ્લિકેશનનું સ્ટેટસ શું છે. ઘણી બધી વખત જો આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં કોઈ ભૂલ કરેલી હોય તો જે સ્ટેટસ છે એ અંડર ક્વેરીમાં બતાવે છે અને એ અંડર ક્વેરીમાં જે પણ સ્ટેટસ છે, જે પણ ડોક્યુમેન્ટમાં ભૂલ થયેલી હોય છે એ તમે ક્વેરીઝ જો સોલ્વ કરી નાખશો તો જે છે તમે ડોક્યુમેન્ટ એક વખત ફરીથી અપલોડ કરશો તો તમારી ક્વેરીઝ જે છે સોલ્વ થયા પછી તમારી એપ્લિકેશન એપ્રૂવ થયેલી દેખાડશે. પરંતુ જો તમારા દ્વારા સમય મર્યાદામાં આ જે છે ક્વેરી સોલ્વ ન કરેલી હોય તો જે છે તમારી એપ્લિકેશન રિજેક્ટ થશે અને કેન્સલ થશે. તમારે જે છે એ ફરીથી એપ્લિકેશન કરવાની થશે. હવે મિત્રો, વાત રહી આપણે જે એપ્લિકેશન દરમિયાન જે પેમેન્ટ કરેલું છે તો પેમેન્ટ જે છે રિફંડ કઈ રીતે લેવું. જી હા મિત્રો, રિફંડ માટે જે છે એ એક પ્રોસિજર છે. એના માટે તમારે તમારી જે તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તારની જીઈબીની કચેરીની મુલાકાત લેવાની રહેશે અને ત્યારબાદ એક સાદા કાગળમાં જે તે કચેરીના અધિકારી છે, જે નાયબ ઇજનેર છે, તેને ઉદ્દેશીને જે છે એ તમારે એક અરજી લખવાની રહેશે. મિત્રો, અરજીનો જે વિષય જે છે એ પેમેન્ટ રિફંડ માટેની અરજી તમારે કરવાની રહેશે.
એ સિવાય મિત્રો, અરજીમાં તમારે જે છે તમારી એપ્લિકેશન નંબર, સાથે સાથે તમારી જે પેમેન્ટ રિસિપ્ટ છે, પેમેન્ટ રિસિપ્ટ તમારે એટેચ કરવાની થશે. તમારો અરજદારનું નામ અને મોબાઈલ નંબર જેવી વિગતો તમારે આપવાની થશે. સપોર્ટિંગ ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો, સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં તમારે જે છે એ તમારું પેમેન્ટ રિસિપ્ટ, ત્યારબાદ તમારું આધાર કાર્ડ અને તમારે જે બેંકમાં રિફંડ જોઈએ છે તો એ બેંક જે વ્યક્તિના નામે અરજદાર છે એના નામનું જ બેંક એકાઉન્ટની ડિટેલ તમારે એટેચ કરવાની થશે, જેમાં bank account number, I F S C code જેવી ડિટેલ આવી જતી હોય તેની એક કોપી એટેચ કરવાની થશે. ત્યારબાદ તમે જે તારીખે એપ્લિકેશન કરેલી છે ત્યારથી લઈને આજ સુધીનું તમારું જે છે બેંક સ્ટેટમેન્ટ જે છે તમારે એટેચ કરવાનું થશે. અને અંતે મિત્રો, તમે જે અરજી કરો છો તેની જે છે જીઈબી ઓફિસ દ્વારા અરજી સ્વીકારવામાં આવશે અને આ અરજી જે છે તે તેમની ડિવિઝન ઓફિસમાં ટ્રાન્સફર કરશે અને ડિવિઝન ઓફિસ દ્વારા આ અરજી જે છે સર્કલ ઓફિસમાં અને સર્કલ ઓફિસ જે છે એ તમારી આ અરજીને કોર્પોરેટ ઓફિસ સુધી પહોંચાડે છે અને કોર્પોરેટ ઓફિસ દ્વારા તમારું જે છે એ પેમેન્ટ રિફંડ કરવામાં આવશે. અને અંતે મિત્રો, જો તમને વિડીયોની માહિતી જે છે સારી લાગી હોય તો તમારા મિત્રો વર્તુળમાં ચોક્કસ શેર કરો. સાથે સાથે પેમેન્ટ રિફંડ રિલેટેડ કોઈ પણ તમારી ક્વેરીઝ હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. આભાર.